જી સાહેબ શું કહેશો આજે રાત્રે એક વાગે મારી નાયબ કલેક્ટર પ્રાન ચોટીલાની ટીમ તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે ત્યાં સરકારી સર્વે નંબર અગિયાસી એક્યાસી નેવ્યાસી અને ત્રણસો કે જે રોડની તદ્દન ટચ એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે અબ્જા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી સાત સેનેટની વેરના કારખાના બનાવવામાં આવેલા હતા તેમજ એક આશાપુરા હોસ્પિટલ બંગલાઓ સાહીઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો હોટલો રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્દા પણ ઉઘરાવવામાં આવતા હતા જેને ધ્યાને રાખી અને મામલાદાર ખાનગર દ્વારા આ દબાણકર્તાઓને એક્સઅટની નોટિસ આપી સાંભળી પરંતુ કોઈપણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી આ ધરવામાં આવી હતી આ ડિમોલેશન ની અંદર કુલ ચાર જેસીબી મશીન ની મદદ થી આ ડિમોલેશન ની કામગીરી ચાલુ છે આ સરકારી જમીન છે કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણ થી ચાર દિવસ ચાલશે બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે